હાંસોટ તાલુકાના પાંજરોલી ગામ ખાતે ગામના યુવાનો ક્રિકેટ ટીમ બનાવી ગામના મેદાન ખાતે રમે એવા આશય સાથે છેલ્લા ચાર વર્ષથી આયોજકો દ્વારા જતીન પટેલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. આજરોજ ગામના આયોજકો દ્વારા ગામના યુવાનો ગામમાં રમે એવા આશયથી ગામના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પાંચમી જતીન પટેલ પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં ગામની દસ ટીમોએ ભાગ લીધો છે. આજથી પ્રારંભ થયેલ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન ગામના સરપંચ વનિતાબેન વસાવા, નરેન્દ્ર પટેલ, રમેશ પટેલ, જયંતિ પટેલ, ફતેહસિંહ પટેલ, ધર્મેન્દ્ર ગઢિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં દરેક ટીમ નવ મેચ રમી શકશે. જતીન પટેલ ક્રિકેટ ટુર્નામેન્ટનું ગામના હરદીપસિંહ ઠાકોર, તુષાર પરમાર, સંજય વસાવા અને યશપાલસિંહ સોલંકી દ્વારા આયોજન કરવામાં આવે છે.
અમારું આ પાંજરોલી ગામ જે હાંસોટ તાલુકામાં આવેલ છે અને છેલ્લા પાંચ વર્ષથી આપણા આ ગામમાં ખૂબ ઉત્સાહપૂર્વક પીપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન દર વર્ષની જેમ અમે કરીએ છીએ અને આ વર્ષે પણ ખૂબ ઉત્સાહપૂર્વક અમારા ગામના સૌ વડીલો, સૌ યુવાનો અને સૌ છોકરાઓ, બધા ભૂલકાઓ ભેગા થઈને બે હજાર બાવીસોની વસ્તીની અંદર આજે સવા બસોથી ઉપર ખેલાડીઓએ ભાગ લીધો, જેનું અમે ઓક્શન થ્રુ એક ટીમનું મેનેજમેન્ટ કર્યું. ટોટલ દસ ટીમોનું પ્લાન કરીને જે બે અઢી મહિના સુધી આખી ટુર્નામેન્ટ ચાલવાની હોય તો આ રીતનું સુંદર મજાનું ટુર્નામેન્ટનું આયોજન કર્યું. તેમાં અમારા સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, અમારા ગામના સૌ આગેવાનો, સૌ વડીલો, સૌ યુવાઓ બધાએ સાથે મળીને એના આયોજનમાં ઉપરથી નીચેથી બધી રીતના એક યોગદાન આપીને એક સુંદર મજાનું આયોજન કર્યું છે અને આજના દિવસે એનું ઉદ્ઘાટન કરીને મેચની ટુર્નામેન્ટની શરૂઆત કરી છે. અને આ ટુર્નામેન્ટની પાછળ અમારા ગામના એક સ્વર્ગીય જતીન પટેલ, જે બધાની વચ્ચે એકતા જાળવવામાં એમનો ખૂબ યોગદાન રહ્યું છે, સિંહ ફાળો રહ્યો છે, તો એના જ અનુસંધાનમાં એમના જ સ્મરણાર્થે છેલ્લા પાંચ વર્ષથી અમારા જે ક્રિકેટ ટુર્નામેન્ટનું કપનું નામ છે, ટાઇટલ છે, એ પણ અમે જતીન પટેલ ક્લબ, જતીન પટેલ ટુર્નામેન્ટના નામથી એને અમે બિરદાવીએ છીએ અને એમના સ્મરણાર્થે આ ટુર્નામેન્ટનું આજે શરૂઆત કરીએ છીએ.